અત્યારે હાલમાં આવી મોટી ખબર. રાજ્યમાં સતત અકસ્માતના બનાવ વધી રહ્યા છે. સરકાર દ્વારા સતત નિયમોને કડક બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે આજે વહેલી સવારે આણંદ નજીક ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. આ ગોઝારા અકસ્માતમાં છ લોકોના મોત નીપજ્યા છે. જો કે આ હજુ મૃતકોનો આંક વધવાની સંભાવના છે. પ્રાપ્ત માહિતી અનુસાર ટ્રકનું ટાયર ફાટતા સાઈડમાં ઉભેલા લક્ઝરી બસ અને ટક્કર મારતા બસ ડિવાઈડર બેસેલા લોકો પર ફરી વળી હતી. આ ઘટનામાં છ લોકો કચડાઈ જતા તેમના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય આઠ લોકોને ઈજા પહોંચી છે. અકસ્માત બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ અને અન્ય એકસો આઠ ઘટના સ્થળે પહોંચી છે અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે અકસ્માત બનાવની તપાસ શરૂ કરી દીધી છે. મૃતકોની ઓળખ અને આ સમગ્ર ઘટનાને કેવી રીતે સર્જાઈ તે પ્રસંગે પ્રાથમિક માહિતી પ્રાપ્ત કરી રહી છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.